મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન,
મંગલ ભવન મંગલ હવન
આજના લાઈવ દર્શન. ચાલો, આ છે મંદિર મિત્રો, તેના ધજાના દર્શન જોઈ શકો છો. બાપાની ધજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, નજીકથી દર્શન કરાવીએ. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું. આવી જાય ને કાંતિભાઈ પટેલ બાપસ્તરામ, ભાવેશભાઈ બાપસ્તરામ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી સમાધિ મંદિરે જઈએ અને પછી ત્યાંથી ધ્યાન મંદિરે.
શ્રી રામ જય રામ જય જય રામ.
તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ, ધામેલિયા યોગેશભાઈ બાપાની મોજ બાપસ્તરામભાઈ યોગેશભાઈ. તો આજના ખૂબ જ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. bapasitaram studio, bapasitaram Jesar Chauhan, જગદીશભાઈ, વિઠ્ઠલભાઈ કાઝાવડિયા બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. વિનુભાઈ બાપસ્તરામ, ધીરુભાઈ ચૌહાણ બાપસ્તરામભાઈ. ચાલો, તો સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અને સ્વીટુ બૈસા બાપસ્તરામ, જય જય શ્રી રામ. મુકેશભાઈ હોશિયા બાપસ્તરામભાઈ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તેમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન રમેશભાઈ રાઠોડ બાપસ્તરામભાઈ.
તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. જે નવા મિત્રો છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. સુંદર મજાનો શણગારેલો જોઈ શકો છો મિત્રો સમાધિ મંદિરમાં સાવ નજીકથી. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે. તો બાપા સીતારામ. વિઠ્ઠલભાઈ બાપા સીતારામ મિત્ર કાઝાવદરા છે, કાઝાવદરા. ઓકે વિઠ્ઠલભાઈ કાઝાવદરા, અટક કંઈક નવીન લાગે છે એટલે પહેલી વાર સાંભળે એટલા માટે. બાપાની ધજાના પણ દર્શન કરી શકો છો સુંદર મજાની લહેરાતી. અને નવા મિત્ર હોય તેમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. અહીંથી ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો. તમારો વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત પાંચથી દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. કામિનીબેન જોશી બાપા સીતારામ સુરતથી લાઈવમાં જોડાઈ જશે. ઘણા ટાઈમ પછી પાછા લાઈવમાં જોડાના છે. તો આજના લાઈવ દર્શન. ચાલો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ડાંગર જિજ્ઞાબેન ગોપાલ બાપા સીતારામ, વિક્રમભાઈ બાપા સીતારામભાઈ વિક્રમભાઈ. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા. નવા મિત્રો જોડાને એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવશું. જે મિત્રો નવા જોડાના એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. વાદીપરાથી બાપા સીતારામભાઈ રમેશભાઈ ડાભી છે, વાદીપરાથી લાઈવમાં જોડાઈ ગયા. તો બાપા સીતારામભાઈ રમેશભાઈ, કેતનભાઈ રાઠોડ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સુંદર મજાના દર્શન આજના લાઈવ દર્શન. ચાલો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો મિત્રો. અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જિજ્ઞા જોશી વ્લોગર બાપા સીતારામ, જય માતાજી. લાઈક કરી દીધી છે, thank you, તમારો આભાર. તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો.
વડમાં મિત્રો ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન. અરુણ અરુણ પૂરબિયા બાપા સીતારામભાઈ, જય બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અને વડની અંદર મિત્રો ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું, કાન બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના વડની અંદર બાપાના લાઈવ દર્શન. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. સામે જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. તો આજના લાઈવ દર્શન મંદિરના. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરવાનો મોકો મળી રહે. તો આજના લાઈવ દર્શન પેલા ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો ફરી ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો.
મહિમા રામ
તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો આજના લાઈવ દર્શન.
તબ માન કપિ કહુ કહુ
મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
નહીં દેખા કપિ કોઈ
આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન. ચાલો બીજા મંદિરના દર્શન કરાવ્યા. ઠાકોર દિલીપસિંહ બાપસ્તરામભાઈ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે મંદિરના પણ દર્શન કરાવીશું. તો અત્યારે મંદિર આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું મિત્રો. ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે સાત ને પંદર તો સાત લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ. જય રેશભાઈ બાપસ્તરામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.
રોહિતભાઈ પટેલ અમેરિકા અમેરિકાથી બાપાના લાઈવ દર્શન કરી રહ્યા છે. તો રોહિતભાઈને
નેટ જોવો ને, આજ મોડું છે કે ટાઈમે છો?
કાયમ હા નહીં, આમ તો થોડુંક બે પાંચ મિનિટ વહેલા મોડું છે.
ટાઈમે છો? તમારું મોડું છે ને આજ?
વિઠ્ઠલભાઈ બાપા સીતારામભાઈ, તો ફરી દેખાય ને દેખાય ને
આ અત્યારે ઉતારો એ દેખાય લાઈવ તો ઓલામાં નથી દેખાતું મારા મોબાઈલ,
આવે ને બોલા યુટ્યુબમાં આવે,
એટલે ખોલીને જોવું પડે ને ત્યારે આવે.
ખોલીને જવું પડે યુટ્યુબમાં ત્યારે આવે.
આમ લાઈવ આમ ન દેખાડે ને
આમ ન દેખાડે, આમ ઓલી લિંક જોઈ હોય ને ચાલુ હોય લાઈવ ત્યારે ત્યારે દેખાડે એમ લાઈવમાં.
હે?
હા ચાલુ જો, હા પછી દેખાડે, પાછળથી નહીં ગમે ત્યારે જવું દેખાડે.
અત્યારે સાલુમાં જોવો તો દેખાડે. આ તમે ઉતાર અત્યારે જોયું એમાં મોકલજો હો.
હા તો લ્યો મોકલો. હા હા
કાયમ કાયમ ની હવારે મોકલી દો.
હા હા ચાલો મિત્રો, તો જે નવા મિત્રો છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે. બધા મિત્રોને બાપા સીતારામ.